તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર હું આપ સૌને જણાવી દઉં છું કે તમારું શરીર ધ્રુજી ઉઠશે, કારણ જાણીને તમે દંગ રહી જશો. હા મિત્રો, આજના વિડીયોમાં અમે જે તથ્યો તમારી સાથે શેર કરવા જઈ રહ્યા છીએ તે તમને હૃદય સુધી હચમચાવી નાખશે. જો તમને વિશ્વાસ ન આવે તો આ વિડિયો એક વાર ધ્યાનથી જુઓ. આ ફક્ત એક વિડિયો નથી પણ તમારા માટે એક અમૂલ્ય તક છે. જો તમે આ તક ગુમાવશો તો તમને આખી જિંદગી પસ્તાવો થશે. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના સાચા અને નિર્દોષ ભક્તોએ આ વિડિયોને સુંદર લાઇક આપવી જોઈએ અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં પૂર્ણ ભક્તિ અને સાચા હૃદયથી ત્રણ વખત જય માતાદી લખવી જોઈએ, જેથી માતા રાણીની સીધી કૃપા અને પ્રેમ તમારા અને તમારા સમગ્ર પરિવાર સુધી પહોંચી શકે. મિત્રો, તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે તમે ખૂબ જ સરળ અને પ્રામાણિક સ્વભાવના વ્યક્તિ છો. તમને કોઈના માટે છેતરપિંડીની લાગણી નથી અને આ જ ખાસિયત છે જે બીજાઓને તમને છેતરવા દે છે. લોકો તમારી સાદગીનો લાભ લે છે. તેઓ તમારી લાગણીઓનો દુરુપયોગ કરે છે. જો તમારી પાસે વાહન હોય તો લોકો ખચકાટ વગર તેની માંગણી કરે છે અને તેનો ઉપયોગ કરે છે, પરંતુ તેઓ તમારું નામ પણ લેતા નથી. જો તમારી પાસે એવી કોઈ વસ્તુ છે જે કોઈના માટે ઉપયોગી થઈ શકે છે, તો લોકો હંમેશા તમારા સરળ સ્વભાવનો ફાયદો ઉઠાવે છે. પરંતુ મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિને છેતરપિંડી કે દ્વેષની ભાવના નથી હોતી, તેની અંદર દેવતાઓ રહે છે. હા, અને આપણને જે સંકેતો મળી રહ્યા છે તે તમારી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ છે. તેના આધારે આપણે કહી શકીએ છીએ કે એક નહીં પણ પાંચ દેવીઓએ તમારા શરીર પર કબજો જમાવી લીધો છે. આ પાંચ દેવીઓનો હવે તમારા શરીર પર સંપૂર્ણ નિયંત્રણ છે. એટલા માટે મિત્રો, આજના વિડિયોને મજાક સમજીને છોડી દેવાની ભૂલ ન કરો. આ વિડિયોને અંત સુધી જોવો મહત્વપૂર્ણ છે, કારણ કે અમે તમારી સામે જે સત્ય રજૂ કરવા જઈ રહ્યા છીએ તે તમારા દરેક છિદ્રોમાં ઉર્જાની લહેર ફેલાવશે. તમે જે સાંભળ્યું તેના પર તમે વિશ્વાસ કરી શકશો નહીં. મિત્રો, અમે તમારી સાથે જે વાતો શેર કરી રહ્યા છીએ તે સાંભળતા જ તમારા રુધિરકેશિકામાં રોમાંચ છવાઈ જશે.
માહિતી માટે અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે આજે આ વિડિયોને અવગણશો તો તમારે આખી જિંદગી પસ્તાવો કરવો પડશે અને કદાચ પસ્તાવાનો મોકો પણ ગુમાવી દેશો. તો એકાંતમાં બેસો અને આ વિડિયોને સંપૂર્ણ ધ્યાનથી જુઓ, કારણ કે આ સત્ય તમારા જીવનની દિશા બદલી શકે છે. ચાલો તમને એ પણ જણાવી દઈએ કે હવે તમારું શરીર ફક્ત તમારું જ નથી, પણ આ પાંચ દૈવી શક્તિઓનો તેના પર અધિકાર છે. આ પાંચ શક્તિઓની ઊર્જા તમારી અંદર પ્રવેશી ગઈ છે, અથવા તમે કહી શકો છો કે આ શક્તિઓ હવે તમારી સાથે ઊભી છે તમારા જીવનને દિશા આપવા માટે. ડરવાની જરૂર નથી, કારણ કે હવે તમારા દુશ્મનો પણ તમારી આગળ નમી જશે. હા મારા પ્રિય મિત્રો, તમે સાચું સાંભળ્યું. હવે તમારી આસપાસ પાંચ મહાન દેવતાઓની શક્તિનું વર્તુળ રચાઈ ગયું છે અને આ પાંચ શક્તિઓ મળીને તમારું ભાગ્ય સુધારવા જઈ રહી છે. જો તમે આ વિડિયોને અવગણશો તો તમે એ જ ભૂલનું પુનરાવર્તન કરશો જે જીવનમાં ન કરવી જોઈએ. અમે તમને સ્પષ્ટપણે સમજાવવા માંગીએ છીએ કે હવે તમારી સાથે જે પણ ઘટનાઓ બનવાની છે તેના પ્રભાવથી ફક્ત આ દૈવી શક્તિઓ જ તમારી આસપાસ નિવાસ કરશે અને જો આ શક્તિઓની હાજરી હોવા છતાં તમે એવું કંઈક કરશો જે આ દેવોને ખુશ કરે છે તો તે તમારા માટે ઘાતક બની શકે છે. આ સમયે પાંચ દેવતાઓની નજર તમારા પર ટકેલી છે, તેથી ભૂલથી પણ કોઈ ભૂલ ન કરો. બધું આટલું ઊંડાણપૂર્વક જાણવા અન જો તમે આ વિડિયો અધૂરો છોડી દો છો તો તમે તમારા સપનામાં પણ તેના પરિણામોની કલ્પના કરી શકતા નથી. હા મિત્રો, ધ્યાનમાં રાખો કે જો તમે આ પવિત્ર પ્રસંગને અવગણશો તો તમારે આ દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડશે. જો તમે આ વિડિયો હમણાં છોડી દો છો તો તમે એ જ ભૂલ કરશો જેનો અમને ડર છે. તેથી તમારી પાસે બીજો કોઈ પણ વિડિયો હોય, જ્યાં સુધી તમે આ વિડિયો સંપૂર્ણપણે ન જુઓ ત્યાં સુધી અન્ય કોઈ વિડિયો પર ધ્યાન ન આપો, કારણ કે શક્ય છે કે તમારા માટે મહત્વપૂર્ણ કોઈ ખાસ સંદેશ વચ્ચે રહી જાય. અમે તમને આ ખૂબ જ સ્પષ્ટ રીતે સમજાવી રહ્યા છીએ. તો ચાલો હવે જાણવાનો પ્રયાસ કરીએ કે આ પાંચ દેવતાઓ કોણ છે અને તમારા જીવનમાં હવે કઈ ઘટના બનવાની છે.
આ પ્રશ્ન પણ તમારા મનમાં ઉદ્ભવતો હશે કે આ દેવતાઓ કોણ છે અને આ પાંચની શક્તિ તમારી સાથે કેમ છે? આ સાથે એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે તે ભૂલ શું છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ. અમે આ બધી બાબતો તમારી સાથે વિગતવાર શેર કરવા જઈ રહ્યા છીએ. પરંતુ તે પહેલા તમને યાદ અપાવવું જરૂરી છે કે તમે આ કહેવત સાંભળી હશે. ભગવાનના ઘરમાં વિલંબ થઈ શકે છે, પરંતુ કોઈ અન્યાય નથી. અત્યાર સુધી તમે તમારા જીવનમાં ઘણા સંઘર્ષો અને મુશ્કેલીઓનો સામનો કર્યો છે. કોઈને કોઈ ખામીને કારણે તમે તે સફળતા મેળવી શક્યા નથી જે તમને લાયક હતી. તમે જીવનમાં સાચા પ્રયત્નો કર્યા, પુણ્ય પ્રાપ્ત કર્યા અને તમારી ભક્તિમાં કોઈ કસર છોડી નહીં. તમે માનો છો કે જો તમે સાચા હૃદયથી પૂજા કરો છો, તો દેવી દેવતાઓના આશીર્વાદ હંમેશા રહે છે અને આ માન્યતા તમને આગળ વધતા રાખે છે. પરંતુ મિત્રો, એવું કહેવાય છે કે જેમ જેમ તમે આગળ વધો છો, તેમ તેમ અવરોધો પણ તમારા માર્ગમાં આવે છે. તમારા જીવનમાં પણ આવું જ બન્યું છે અને તમારા દુશ્મનોએ અવરોધોને પ્રોત્સાહન આપવાનું કામ કર્યું છે. એવું લાગે છે કે તેઓએ તમને ખતમ કરવાની પ્રતિજ્ઞા લીધી છે. અમે આ કારણ વગર નથી કહી રહ્યા, કારણ કે થોડા સમય પહેલા અમે તમને એક ખાસ જ્યોતિષ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે ઘણા વિરોધીઓએ તમારા પર તાંત્રિક ઉપાયો શરૂ કર્યા છે અને તે તાંત્રિક પ્રવૃત્તિઓને કારણે સમસ્યાઓ અને નાણાકીય કટોકટી તમારા જીવનમાં આવી ગઈ છે. અમે તમને તે જ જૂના વિડીયોમાં તે વિષય વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. પરંતુ તે જ સમયે અમે તમને ધીરજ રાખવાનું પણ કહ્યું હતું. દુશ્મનને ચોક્કસપણે સજા થશે અને તેનું ગૌરવ ચકનાચૂર થશે અને હવે તે સમય આવી ગયો છે. જુઓ મિત્રો, આ પાંચ દૈવી શક્તિઓએ મળીને તમારા દુશ્મનના અભિમાનને કચડી નાખ્યું છે. તેના આંતરિક સ્વને એટલો ઊંડો ફટકો પડ્યો છે કે તે તમને દેખાતો નથી, પરંતુ તે અંદરથી સંપૂર્ણપણે તૂટી ગયો છે. તે અંદરથી એટલું દુઃખ સહન કરી રહ્યો છે કે તે કોઈને પણ તે વ્યક્ત કરી શકતો નથી. હા, મારા પ્રિય મિત્રો, એવું કહેવાય છે કે ભગવાન પણ એવા લોકો સાથે ન્યાય કરે છે જે હંમેશા બીજાઓ સાથે અન્યાય કરે છે અને સજા પણ સુનિશ્ચિત છે અને આ સજા તેમને આ પાંચ દેવતાઓ પાસેથી મળી છે.
જે તાંત્રિક શક્તિ તમારી વિરુદ્ધ સક્રિય થઈ હતી, જે તમને ત્રાસ આપવાના હેતુથી ચલાવવામાં આવી રહી હતી, તેનો પ્રભાવ હવે સમાપ્ત થઈ ગયો છે. હવે તમારી પાસે આ પાંચ દૈવી શક્તિઓની હાજરી છે. આ જ કારણ છે કે તમારા વિરોધીઓના હાથપગ ધ્રુજવા લાગ્યા છે. જો તેઓ હવે તમારી વિરુદ્ધ કોઈપણ પ્રકારની તાંત્રિક પ્રવૃત્તિ કરશે, તો તેની ખરાબ અસર સીધી તેમના પર પડશે. એટલે કે તમારા દુશ્મનો હવે જે પણ તાંત્રિક વિધિઓ કરશે તે તમને અસર કરશે નહીં, પરંતુ તે જ ઊર્જા તેમના ઘરને અસર કરશે, કારણ કે હવે એક ખાસ શક્તિ તમારા ઘરમાં આવવાની છે જે આ પાંચ શક્તિઓ દ્વારા જ મોકલવામાં આવી છે. તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારું મન ખુશીથી ભરાઈ જશે. આ વિડિયોમાં હજુ પણ ઘણી મહત્વપૂર્ણ બાબતો બાકી છે, તો તેને સંપૂર્ણ એકાગ્રતાથી જોતા રહો. આ ઉપરાંત અમે તમને મોટી ભૂલો જણાવવા જઈ રહ્યા છીએ જે તમારે ટાળવી જોઈએ. તમને નષ્ટ કરવા માટે એક કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. કોઈ તમને મારી નાખવાનો પ્રયાસ કરી રહ્યું છે. હા મિત્રો, આજે તમને આ કહેવું મહત્વપૂર્ણ છે. અમારું માનવું છે કે એક સ્ત્રી છે જે તમારા જીવન માટે ઝંખતી હતી. તે તમને નષ્ટ કરવાના ઉદ્દેશ્ય સાથે આગળ વધી રહી છે. અને જો આજના વિડિયોમાં કહેવામાં આવેલી કોઈ પણ વાત ખોટી નીકળશે તો હું મારો ચહેરો કાપી નાખીશ. હા મિત્રો, ધ્યાનમાં રાખો કે આ સ્ત્રી ખરેખર તમને મોતને ઘાટ ઉતારવા માંગે છે. તમારા ઘરમાં છુપાયેલા ત્રણ લોકો એ જ ત્રણ લોકો છે જેમણે તમને નષ્ટ કરવાની સંપૂર્ણ યોજના બનાવી છે. આ ત્રણમાં બે સ્ત્રીઓ અને એક પુરુષનો સમાવેશ થાય છે. તેમના નામ સાંભળીને તમારા રૂવાટા પડી જશે. જો હું ખોટું બોલીશ તો હું મારી મૂછો ગુમાવી દઈશ, કારણ કે તમે બધા જાણો છો કે હું છેલ્લા બાર વર્ષથી આગાહીઓ કરી રહ્યો છું અને આજ સુધી મારી કોઈ આગાહી ખોટી સાબિત થઈ નથી. આજે મેં તમને ઘણી મહત્વપૂર્ણ બાબતો રજૂ કરી છે, પરંતુ આજની માહિતી કેટલાક ખૂબ જ ગંભીર અને ઊંડા રહસ્યો સાથે સંબંધિત છે. આજે હું તે સૌથી મોટા દુશ્મનનું નામ જાહેર કરવા જઈ રહ્યો છું, જે તમને મૂર્ખ બનાવવા, તમને દેવામાં ડૂબાડવા, તમારી પરિસ્થિતિ બગાડવા અને તમારા આખા જીવનને બરબાદ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. પરિવારને મુશ્કેલીમાં મૂકવા માટે એક કપટી કૃત્ય કરવામાં આવ્યું છે. આ દુશ્મન અત્યંત ખતરનાક છે અને તેની ગતિવિધિઓ ખૂબ જ ચાલાક છે.
મિત્રો, આજના વિડીયોમાં અમે તેનું રહસ્ય જાહેર કરવા જઈ રહ્યા છીએ અને તમને આ વિડિયો જોવાની વિનંતી છે. અંત સુધી સંપૂર્ણ ધ્યાનથી જુઓ, કારણ કે તેમાં જે હકીકતો બહાર આવશે તે સીધી તમારી કુંડળી સાથે સંબંધિત હશે અને ગ્રહોના ગોચર સાથે સંબંધિત છે. આ વિડિયો તમારા જીવનમાં સૌથી મહત્વપૂર્ણ, ખાસ અને નિર્ણાયક સાબિત થઈ શકે છે. તેથી શરૂઆતથી અંત સુધી તેને કાળજીપૂર્વક જોવાનું ભૂલશો નહીં. ચાલો તમને એ પણ યાદ અપાવીએ કે જે વ્યક્તિમાં કોઈ ગુણ નથી તે હંમેશા બીજાના દોષો સામે પોતાને ઉજાગર કરશે, શ્રેષ્ઠ બતાવવાનો પ્રયાસ કરે છે. પરંતુ જે ખરેખર લાયક છે તે બીજાની ટીકા કરવા કરતાં પોતાની ભૂલો સુધારવામાં વધુ સમય વિતાવે છે. તે પોતાને સુધારવા માટે કામ કરે છે. તો મિત્રો, બીજાની ટીકા કરવાનું અને તેમના દોષો ગણવાનું બંધ કરો. હંમેશા આ વાત ધ્યાનમાં રાખો અને હું તમને એક મહત્વપૂર્ણ વાત કહેવા માંગુ છું. હું ઈચ્છું છું કે તમે તમારા જીવનમાં ક્યારેય ચાર પ્રકારના લોકો પર વિશ્વાસ ન કરો, કારણ કે ઘણીવાર લોકો આ ચાર પ્રકારના લોકો પર વિશ્વાસ કરવાથી ડરતા હોય છે. હા, આજે હું તમને તે ચાર પ્રકારના લોકો વિશે ચેતવણી આપી રહ્યો છું. સૌપ્રથમ, તે વ્યક્તિ જે રમૂજના નામે તમારું અપમાન કરે છે. આવી વ્યક્તિ હંમેશા તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. તમારી આસપાસ કોઈ સંબંધી કે મિત્ર હોવો જોઈએ જે મજાના નામે એવી વાતો કહે જે તમારા હૃદયને ગરમ કરે છે, દુઃખ પહોંચાડે છે. આવા લોકોથી દૂર રહો, કારણ કે તેઓ બહારથી તમારા જેવા દેખાય છે પણ અંદરથી તેમનામાં નફરત અને કપટની આગ સળગતી રહે છે સળગતી રહે છે. આ લોકો તમારા જેવા દેખાય છે, પરંતુ વાસ્તવમાં તેઓ તમારા અભિમાનને તોડવાનું કામ કરે છે. બીજા પ્રકારનો વ્યક્તિ તે છે જે ક્યારે પોતાની ભૂલો સ્વીકારતો નથી અને હંમેશા બીજાને દોષ આપે છે, ભલે તે સારી રીતે જાણે છે કે તે તેની ભૂલ છે. પછી ત્રીજા પ્રકારના લોકો આવે છે. આ એવ તેઓ પીઠ પાછળ દુષ્ટતામાં ડૂબી જાય છે. તેમના પર ક્યારે વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે તેઓ કોઈના સંબંધમાં નથી. ચોથો પ્રકાર એવા લોકોનો છે જેમની વાત અને કામ મેળ ખાતા નથી. તેઓ કંઈક કહે છે અને કંઈક બીજું કરે છે.
આવા લોકોથી હંમેશા અંતર રાખો. આ ચાર પ્રકારના લોકોથી સાવધ રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મેં તમને જે ચાર શ્રેણીઓ વિશે કહ્યું છે તેનાથી હંમેશા સુરક્ષિત અંતર રાખો. હવે મિત્રો, ચાલો આ વિડિયોના આગળના મહત્વપૂર્ણ ભાગ પર આગળ વધીએ, કારણ કે તેમાં ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. કૃપા કરીને ધ્યાનથી સાંભળો. જો તમને અત્યાર સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો, કારણ કે આ વિડિયો તૈયાર કરવામાં અથાક મહેનત કરવામાં આવી છે મિત્રો. અને હું તમારા બધા માટે આવી કિંમતી માહિતી લઈને આવ્યો છું જે સંપૂર્ણપણે તમારા હિતમાં છે. મિત્રો, હું તમને એ પણ કહેવા માંગુ છું કે આ સામગ્રી તૈયાર કરવા માટે હું આખી રાત જાગું છું અને ખાસ કરીને તમારા માટે માહિતી એકત્રિત કરું છું. પરંતુ જો તમને હજુ પણ વિડિયો પસંદ ન આવે તો અમને ખૂબ દુઃખ થાય છે. તો કૃપા કરીને આ વિડિયોને એકવાર લાઇક કરો અને કોમેન્ટમાં ભક્તિ સાથે હર હર મહાદેવ લખો. જે કોઈ હર હર મહાદેવ લખશે તેને આગામી ચોવીસ કલાકમાં ખૂબ જ સારા સમાચાર મળશે. ખૂબ જ સારા સમાચાર મળવાના છે. ઉપરાંત, જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમને આવા સચોટ અને ફાયદાકારક વિડિયોઝ દરરોજ મળતા રહે. હવે મિત્રો, ચાલો આગળ વધીએ અને આગળની વાત પર ધ્યાન કેન્દ્રિત કરીએ. તો ચાલો હવે વાત શરૂ કરીએ. તમે એક ઊંડી વાત પર ધ્યાન આપો. જ્યારે કોઈ વ્યક્તિ બજારમાંથી પસાર થતી વખતે ખિસ્સામાં પૈસા હોવા છતાં તેની ઈચ્છા પૂર્ણ કરતો નથી, તો તે કંજૂસ નથી. તે એક પિતા છે જે પોતાના પરિવાર, બાળકો અને પત્ની માટે પોતાની ઈચ્છાઓનું બલિદાન આપે છે. તેના જીવનમાં પ્રવેશતી શક્તિ તેના વિકાસનો માર્ગ ખોલવા જઈ રહી છે. આ શક્તિ તમારા પાછલા જન્મોના સારા કાર્યોનું પરિણામ છે, જેના કારણે તે ખૂબ ખુશ છે અને તમને પુષ્કળ આશીર્વાદ આપવા માંગે છે. એ પણ કહો કે તમે ભૂતકાળમાં ખૂબ મોટું પુણ્ય કર્યું છે. તમે કોઈ પર ઉપકાર કર્યો છે, તો જ તમને આજે આ દુર્લભ તક મળવાની છે. મારા પ્રિય મિત્રો, કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી છેલ્લી ક્ષણ સુધી જુઓ. જો તમે તેને અધૂરો છોડી દો છો, તો પછીથી તમને ઘણો પસ્તાવો કરવો પડી શકે છે.
તમે ઘણા સમયથી વિચારી રહ્યા હતા કે તમારા જીવનમાં કોઈ મોટી ખુશખબર કેમ નથી આવી રહી, સફળતા તમને કેમ નથી આવી રહી. અને મિત્રો, જાણો કે તમે ઘણા સમયથી આશા રાખતા હતા કે એક દિવસ આપણા જીવનમાં સારો સમય ચોક્કસ આવશે અને તે સમય હવે આવી ગયો છે. તમે ભૂતકાળમાં ઘણી મુશ્કેલીઓ અને દુઃખોનો સામનો કર્યો છે. પોતે દુઃખમાં હોવા છતાં તમે બીજાઓને મદદ કરી છે, જે ખરેખર મોટી વાત છે. દરેક વ્યક્તિ આ કામ કરી શકતું નથી અને તેથી મિત્રો, અમે તમને કહેવા માંગીએ છીએ કે હવે તમારું નસીબ જીતવા જઈ રહ્યું છે. તમારા જીવનમાં પ્રગતિના બધા દરવાજા ખુલવા જઈ રહ્યા છે. જ્યારે તમે આ ખુશખબર સાંભળશો ત્યારે તમારું હૃદય આનંદથી ભરાઈ જશે અને તમને ગર્વ થશે. મિત્રો, યાદ રાખો કે તમે વિચારી રહ્યા હશો કે તમને કઈ મોટી ખુશખબર મળવાની છે અને કઈ શક્તિ તમને સાથ આપી રહી છે. પરંતુ વધુ મહત્વની વાત એ છે કે તમારે આ સમયે એવી કોઈ ભૂલ ન કરવી જોઈએ જેના કારણે આ શક્તિ ગુસ્સે થાય. એવું કોઈ કામ ન કરો જે તમારા સારા નસીબને નુકસાન પહોંચાડી શકે. વાસ્તવમાં તમારા ભૂતકાળમાં કેટલીક ભૂલો થઈ હતી, જેના કારણે તમે અત્યાર સુધી તમારા નસીબનો સંપૂર્ણ સાથ મેં. હા મિત્રો, આ કેટલીક મોટી ભૂલો હતી જેના કારણે આજ સુધી સફળતા તમારાથી દૂર રહી. હવે આપણે તે ભૂલો પણ જાણીશું અને તે રહસ્યો પણ જાહેર કરીશું જે તમારા જીવન સાથે જોડાયેલા છે અને જેના વિશે તમે કદાચ ક્યારે સાંભળ્યું ન હતું. હવે કેટલાક એવા શુભ સંયોગો બનવાના છે જે તમને મોટી સિદ્ધિઓ તરફ લઈ જશે. તમારે ફક્ત સાવધ રહેવું પડશે અને સમજદારીપૂર્વક આગળ વધવું પડશે, કારણ કે અત્યાર સુધી સફળતાનો તમારો માર્ગ સંપૂર્ણપણે ખુલ્લો નહોતો અને નસીબે પણ તમને અત્યાર સુધી સંપૂર્ણ સાથ આપ્યો ન હતો. આ સાથ ત્યારે જ શરૂ થશે જ્યારે તમે બધું ગંભીરતાથી સમજો છો અને જીવનમાં વધુ જાગૃતિ લાવો છો. તો વિડિયો આગળ વધારતા પહેલા માતા રાણી અને ભોલેનાથના બધા સાચા ભક્તો, તેઓએ આ વિડિયોને એક વાર લાઇક કરવી જોઈએ અને કોમેન્ટ બોક્સમાં પાંચ વાર જય માતાદીની જાહેરાત કરવી જોઈએ. મિત્રો, જો તમે આ કરશો તો તમને ચોક્કસપણે અપાર પુણ્ય મળશે. એ પણ ધ્યાનમાં રાખો કે અત્યાર સુધી લોકો તમને લાયક નહોતા માનતા. બધાએ તમને હલકી ગુણવત્તાવાળા માન્યા છે. દરેક પ્રસંગે તમારું અપમાન થયું છે. સમાજમાં તમને વારંવાર અવગણવામાં આવ્યા છે.
જ્યારે પણ તમે કોઈને કંઈક કહ્યું, ત્યારે લોકોએ તમારા શબ્દોને અવગણ્યા અને સૌથી વધુ દુઃખ ત્યારે થયું જ્યારે તમે તમારા પ્રિયજનોને મદદ કરી, પણ બદલામાં તેઓએ તમારું અપમાન કર્યું. ઘણી વખત તેઓએ તમને બીજાઓ સામે અપમાનિત કર્યા, જેનાથી તમારા હૃદયને ખૂબ દુઃખ થયું. મિત્રો, એ પણ ઉલ્લેખનીય છે કે તમારા જીવનમાં નાણાકીય સમસ્યાઓ ઘણા સમયથી રહી છે. તમે મોટા ભાગનો સમય નાણાકીય કટોકટીમાં વિતાવ્યો છે. પૈસાનો અભાવ તમારા જીવનમાં એક મોટો પડકાર રહ્યો છે. હવે આપણે એ પણ સમજીશું કે આવું કેમ થતું રહ્યું, કયા કારણોસર તમે આ પરિસ્થિતિમાંથી પસાર થતા રહ્યા અને હવે કઈ ભૂલોનું પુનરાવર્તન ન કરવું જોઈએ જેથી તમારી પ્રગતિનો માર્ગ મોકળો થઈ શકે. તો મિત્રો, સૌપ્રથમ હું તમને કહી દઉં કે તમે ભાગ્યે જ કલ્પના કરી હશે કે હવે તમારા જીવનમાં શું થવાનું છે તે કેટલું અદ્ભુત હશે. તમારી પ્રગતિ જોઈને તમારા વિરોધીઓ અંદરથી સળગવા લાગશે, કારણ કે તેઓ તમારા નાના સ્મિતને પણ સહન કરી શકતા નથી. હવે સમય આવી ગયો છે જ્યારે તમને પ્રગતિની નવી ઊંચાઈઓને સ્પર્શ કરવાની તક મળશે. અમે તમને એ પણ કહેવા માંગીએ છીએ કે તમારા જીવનમાં એક ખૂબ મોટો પરિવર્તન આવવાનું છે. હવે તમે વિચારતા હશો કે આ મોટો પરિવર્તન શું છે? આનો અર્થ એ છે કે તમારા ઘણા મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ થશે અને તમને તે કાર્યોથી જબરદસ્ત નાણાકીય લાભ પણ મળશે. પરંતુ એ જરૂરી નથી કે તમે હંમેશા એ વિચારતા રહો કે લોકો તમારા વિશે શું કહે છે અથવા કોણ તમારાથી ઈર્ષા કરે છે. તેના બદલે એ વધુ મહત્વનું છે કે તમે એવી ભૂલો ન કરો જે તમારા ભાગ્યને અસર કરી શકે અને બીજાઓને તમારી મજાક ઉડાવવાની તક આપે. હા મિત્રો, જો તમે આ વાતને યોગ્ય રીતે સમજો છો, તો તમે ચોક્કસપણે એક મહાન વ્યક્તિત્વ બની શકો છો. તો ચાલો પહેલા જાણીએ કે એવી કઈ ભૂલો છે જે તમારે હંમેશા ટાળવી જોઈએ. જુઓ, ઘણી વખત એવું બને છે કે તમે જીવનમાં સફળ થવાનો પ્રયાસ કરતા રહો છો અને સારા નસીબ મેળવવા માટે દાન પણ કરો છો. પરંતુ આ બધાની વચ્ચે તમે કેટલાક એવા કામ પણ કરો છો જે ન કરવા જોઈએ. ઉદાહરણ તરીકે, જ્યારે તમે ક્યાંક રસ્તા પર ચાલો છો અથવા મુસાફરી કરી રહ્યા છો અને તમારી સામે કોઈ જરૂરિયાતમંદ અથવા માનસિક રીતે અસ્થિર વ્યક્તિ મદદ માટે હાથ લંબાવે છે, તો તેને અવગણશો નહીં.
અમારો મતલબ એ છે કે જો તમારી પાસે તે સમયે પૈસા ન હોય અથવા તમે કોઈ અન્ય કારણોસર આમ કરી શકતા ન હોવ, તો પણ તે વ્યક્તિને આદરથી જુઓ અને આગળ વધો અને જો શક્ય હોય તો થ. જો તમે કંઈ આપી શકતા નથી, તો ઓછામાં ઓછું મનમાં માફી માંગીને આગળ વધો. ભોલેનાથને પ્રાર્થના કરો કે તમારી પરિસ્થિતિ સમજે અને તમને માફ કરે. જો તમારી પાસે પૈસા હોય પણ પૈસા ન હોય, તો તેને અવગણશો નહીં. જો તમે ઈચ્છો તો તેને ખોલીને મદદ કરો અથવા કોઈ અન્ય ઉપાય અપનાવો, પણ આવી પરિસ્થિતિથી બચશો નહીં. આ સિવાય, મારા પ્રિય મિત્રો, તમારી સામે જે સમય આવી રહ્યો છે તે બિલકુલ સામાન્ય નથી. આ સમયે બીજી એક મહત્વપૂર્ણ વાત એ છે કે સાંજનો સમય ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ તે સમય છે જ્યારે દેવી લક્ષ્મી ઘરમાં આવે છે. આવા સમયે ઘરમાંથી કોઈ પણ વસ્તુ બહાર ન આપવી જોઈએ, પછી ભલે તે પૈસા હોય, ચોખા હોય કે અનાજ. આમ કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારાથી દૂર થઈ શકે છે અને તમારા ઘરમાં આર્થિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી આનું ખાસ ધ્યાન રાખો. ઉપરાંત, તમારા ઘરમાં રહેલી કોઈપણ નકામી વસ્તુ, જેમ કે ફાટેલા જૂના જૂતા, ચપ્પલ, જૂના ક્ષતિગ્રસ્ત ઇલેક્ટ્રોનિક ઉપકરણો અથવા એવી વસ્તુઓ જે હવે ઉપયોગી નથી, તેને તાત્કાલિક ફેંકી દો. આવી વસ્તુઓ ઘરમાં જેટલી લાંબી રહેશે, તેટલી વધુ નકારાત્મક ઊર્જા ફેલાશે. અને જ્યારે ઘરમાં નકારાત્મકતા ફેલાય છે, ત્યારે પરિવારમાં મતભેદ વધે છે અને નસીબ તમારો સાથ છોડવા લાગે છે. તેથી તમારા ઘરને આવી વસ્તુઓથી મુક્ત રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત, સાંજે ઘરમાં ઝાડુ મારવાનું ટાળો, કારણ કે સૂર્યાસ્ત પહેલા ઝાડુ મારવાથી ઘરમાં ખામીઓ ઉત્પન્ન થાય છે અને તે જ ખામી જીવનમાં ઘણી સમસ્યાઓને આમંત્રણ આપે છે. આ સમયે ઘરની અંદર કોઈપણ પ્રકારની ચર્ચા કે ઝઘડો ન કરો. ઘરમાં સુમેળ અને શાંતિ જાળવો, કારણ કે ઝઘડા મનમાં નફરત અને કડવાશને જન્મ આપે છે, જે સમગ્ર વાતાવરણને અસર કરે છે. હવે સમય આવી ગયો છે કે નકારાત્મક વિચાર છોડીને સકારાત્મક ઊર્જા સાથે આગળ વધો. દિવસની શરૂઆતથી જ તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે ખૂબ જ સક્રિય રહેશો. તમારામાં મજબૂત આત્મવિશ્વાસ હશે અને દિવસના પહેલા ભાગમાં જ તમને એક મહત્વપૂર્ણ ફોન કોલ દ્વારા સારા સમાચાર મળી શકે છે, જે તમારા આખા દિવસને ઉજ્જવળ બનાવશે. હું તમને એ પણ કહેવા માંગુ છું કે મારા પ્રિય મિત્રો, આ સમયે તમને ક્યાંક પ્રવાસ પર જવાની તક પણ મળી શકે છે.
પરંતુ આ સમય દરમિયાન ટ્રાફિક નિયમોનું સંપૂર્ણ પાલન કરવું જરૂરી રહેશે. આ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. એ પણ યાદ રાખો કે જો તમે કોઈ વિવાદ કે ચર્ચામાં ફસાઈ જાઓ છો, તો તે તમારા માટે નુકસાનકારક હોઈ શકે છે. તેથી તમને પહેલાથી જ દિવસભર કોઈપણ પ્રકારની ચર્ચાથી દૂર રહેવા અને વધુ પડતા મજાકથી દૂર રહેવાનું સૂચન કરવામાં આવી રહ્યું છે, કારણ કે ક્યારેક હળવા મજાક પણ વિવાદની પરિસ્થિતિ ઊભી કરી શકે છે. આ સમયે નોકરી કરતા લોકો કાર્યક્ષેત્રમાં સારું પ્રદર્શન કરતા જોઈ શકાય છે. તમારા વરિષ્ઠ અધિકારી સાથે તમારું સંકલન વધુ સારું રહેશે, જેના કારણે પગાર વધારો કે પ્રમોશનની શક્યતા વધી શકે છે. જો તમે નોકરીમાં છો, તો તમારા કાર્યો સમયસર અને સંપૂર્ણ સમર્પણ સાથે પૂર્ણ કરો. થોડી ભૂલ તમારા વરિષ્ઠને ગુસ્સે કરી શકે છે અને તમને ઠપકો પણ મળી શકે છે. જે લોકો વેપાર કે વ્યવસાયમાં રોકાયેલા છે, પછી ભલે તે ઓનલાઈન હોય કે ઓફલાઈન, આ સમયે સારા નફાની શક્યતાઓ જોઈ રહ્યા છે. તમને વ્યવસાયના ક્ષેત્રમાં સારા વિચારો મળશે અને તમે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ પણ લઈ શકો છો, જેના કારણે તમને તમારા વ્યવસાયમાં સારા પરિણામો મળશે. જે લોકો ફક્ત કલ્પના કરી શકે છે તે હવે તમારી સાથે થવાનું છે. આ સાથે અમે તમને એ પણ જણાવી દઈએ કે વ્યવસાયમાં સફળતાની સાથે જો તમે ભવિષ્ય માટે કોઈ રોકાણ અથવા યોજના બનાવો છો, તો તે તમારા માટે